હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. સવારના વાગી ગયા છે 6:30 ના. અમે જવાના છીએ આજે ગાંધીનગર. તો તમને બતાવું આ વિડીયોની અંદર ગાંધીનગર સચિવાલયની અંદર જવાના છીએ, થોડું કામ છે. તો ચલો વિડીયોને શરૂ કરીએ અને જઈએ ગાંધીનગર. તો ગાઈસ, જઈએ છીએ ગાંધીનગર. ગાંધીનગર થોડું કામ છે એટલે જતા આવીએ, ફરતા આવીએ ચોમાસામાં. તો મિત્રો, આવી ગયા છીએ અમે મજરા ચોકડીના, ચા નાસ્તો હોય કરી લઈએ. આ કઈ હોટલ? વિનય હોટલની અંદર. અને પછીથી હવે નીકળીએ.
બોલો બોલો બોલો.
તો આવી ગયા છીએ હવે જૂના સચિવાલય ને. આ દેખો બિલ્ડિંગ, લાલ લાલ બિલ્ડિંગ દેખાય છે. અંદર જઈએ. અંદર તો આવી ગયા છીએ ને આ બધી જો ઓફિસ હોય બધી બાજુ જુઓ તમે. અને નેચર જો, આ બધું લીલુંછમ બગીચો છે, એટલો મસ્ત લાગે જો. અને આ જલારામમાંથી ચોપડીઓ થોડી આપણે લઈ લીધી છે, આન્સર બુક. તો જો સચિવાલયમાં આવી ગયા છે ને, એકદમ જોરદાર બિલ્ડિંગો ભાઈ. જો આ બધી ઓફિસ આખા ગુજરાતની, તમે જુઓ તો ખરા. હા હા હા, રોડ છે અંદર તો. આ બધું હોય બધું જોવા જેવું છે હોય તો. લે જો ઉપરથી જેવું લાગે સાતમા માળ પરથી નીચે કેટલી ગાડીઓ પડી છે. હવે જઈએ ચાલતા ચાલતા પેલી બાજુ ને આ જો ભાઈ, જોયું છે ટીવીમાં કોઈ દાડો આવું? આ જો જો ભાઈ, આ હે દેખા. હા હા હા, દેખો દેખા ના, ખતરનાક નો હોય બધા બે પેલા જોયું હોય. ભાઈ હોય ને તો ગાંધીનગરમાં જ રહેવાય. આ હે ગાડી સાહેબ આયા લાગે છે કોક ભાઈ. હા હા, કાળી ગાડી જોવા ખરા અને એકદમ લીલોતરી છે ભાઈ હોય તો. હા હા, તો કામ તો પતી ગયું છે ને, એ બે ચાર ફોટા પાડી લીધા ને મજા જઈએ પેલી બાજુ ગાડી જોડે જતા રહીએ. અહીં તો કામ પતાવીને અમે ગાડીમાં બેસી ગયા છીએ, જઈએ ઘેર, કારણ કે 6 વાગી ગયા છે, રાતના વાગી ગયા છે 8. ઘેર પહોંચવા આવી ગયા છીએ અને જતા રહીએ એમાં રાતના વાગી ગયા છે 8 ના ઘેર આવી ગયા ને બહાર જો અંદર ભૂખ થઈ ગયું છે, થાક લાગી ગયો છે ને આમાં થોડી વારમાં ખાવાનું તૈયાર થઈ જાય. ખાવાનું બાવાનું ખાઈને પછી શાંતિથી ઊંઘી જઈએ, કારણ કે બહુ થાક લાગ્યો છે. બહાર ખાટલા ઢાળી દીધા છે ને અમે શાંતિથી આપણે આરામ કરીએ. મળીએ આવતા વ્લોગમાં. Good night.